હેલો મિત્રો, welcome to back another video on Tech Tips Gujarati YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં હું તમને gujarati typing શીખવવાનો છું. જો તમારી પાસે વિન્ડોઝ ટેન વાળું કોમ્પ્યુટર હશે તો સૌથી સારું છે, કારણ કે એમાં જ હું તમને આજે gujarati typing શીખવવાનો છું. આપણે પહેલાં જોયું છે કે અમુક ફોન્ટ ઇન્સ્ટોલ કરવાના હોય છે, જેમ કે શ્રુતિ હોય છે, નિર્મલા હોય છે, અલગ અલગ પ્રકારના ફોન્ટ ઇન્સ્ટોલ કરીને આપણે gujarati typing કરતા હોય છે. પણ અત્યારે વિન્ડોઝ ટેનમાં એક સારો ઓપ્શન છે, એમાં કોઈ પણ પ્રકારના આપણે ફોન્ટ ઇન્સ્ટોલ કરવાના નથી, ખાલી અમુક બે ત્રણ સેટિંગ જ કરવાના છે અને આપણે સરળ રીતે gujarati typing કરી શકીએ છીએ. તો અત્યારના વિડીયોમાં હું તમને જે શીખવું છું એ સ્ટેપ બાય સ્ટેપ શીખવવાનું છું. આપણે જે મોબાઈલમાં ઇંગ્લિશ કીબોર્ડથી gujarati typing કરી છે એવી જ પ્રકારનું આમાં પણ એવી રીતે ટાઈપિંગ આવશે. અને આમાંથી તમે એમએસ વર્ડ છે, ગૂગલ ક્રોમ છે, બધી કોઈ પણ જગ્યાએ તમે ગુજરાતીમાં ટાઈપિંગ કરી શકશો. તો ચલો આપણે એ પ્રોસેસની શરૂઆત કરીએ. તો મિત્રો, હું જે પ્રમાણે મારા કોમ્પ્યુટરમાં સેટિંગ કરું છું એ પ્રમાણે તમારે સેટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે આ જ મારું ડિસ્પ્લે છે, આ જ મારું કોમ્પ્યુટર છે. તો તમારે પણ આવું હશે તો તમને ઇઝી સરળ પડશે. તો અહીંયા લખવાનું છે આપણે લેંગ્વેજ લખવાનું છે, લેંગ્વેજ. તો અહીંયા ટાઈપ કરું છું લેંગ્વેજ. તો અહીંયા મારા પહેલાં જ ઓપ્શનમાં આવી ગયું છે લેંગ્વેજ, તો ત્યાં હું ડબલ ક્લિક કરું છું. તો અહીંયા મારે આવી સ્ક્રીન આવશે. તો નીચે અહીંયા એડ લેંગ્વેજ લખ્યું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તો પછી અહીંયા અલગ અલગ બધી લેંગ્વેજ આવશે, અલગ અલગ કન્ટ્રીની આવશે. તો બધી સ્ક્રોલ કરવાની છે. સ્ક્રોલ ના કરીએ તો અહીંયા લખવાનું છે, આપણે ઉપર ટાઈપ કરવાનું છે ગુજરાતી. તો આવી ગયું છે ગુજરાતી. ખાલી તમારે જસ્ટ ક્લિક જ કરવાનું છે અને નીચે અહીંયા જે નેક્સ્ટ છે ત્યાં તમે ક્લિક કરો તો અહીંયા એડ થઈ રહ્યું છે. મિત્રો, તમે આ પ્રોસેસ કરો ત્યારે તમારે જોવાનું છે કે તમારું ઇન્ટરનેટ હંમેશા ચાલુ જ હોવું જોઈએ. જેમ કે મારે અહીંયા નીચે છે તો અહીંયા set as a my Windows display language એ આપણે નથી ક્લિક કરવાનું, પણ અહીંયા નીચે ઇન્સ્ટોલમાં આપણે ક્લિક કરવાનું છે. તો અમુક સમય લાગશે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણા કોમ્પ્યુટરનું ઇન્ટરનેટ બંધ ના થઈ જાય એ ધ્યાન રાખવાનું છે, અને હાઈ સ્પીડવાળું હશે તો સારું રહેશે. તો આ બધી પ્રોસેસ થશે, બે ત્રણ મિનિટ લાગશે. જે પ્રમાણે તમારી ઇન્ટરનેટની સ્પીડ હશે એ પ્રમાણે વાર લાગશે. તો અહીંયા પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે આપણે ડાઉનલોડ થવાની. તો તમે અહીંયા જોઈ રહ્યા છો કે નીચે ગુજરાતી લખેલું આવી ગયું છે, તે તમારે ખાલી ક્લિક કરવાનું છે ત્યાં. પછી અહીંયા ઓપ્શનમાં જવાનું છે. તો ઓપ્શનમાં અહીંયા ગુજરાતી ઇન્સ્ક્રિપ્ટ લખ્યું છે, એની પર આપણે કીબોર્ડ એડ કરવાનું છે. હવે કીબોર્ડ આવશે તો ત્યાં કીબોર્ડ પર ક્લિક કરો. તો અહીંયા નીચે જે લખ્યું છે ગુજરાતી ફોનેટિક, ત્યાં ક્લિક કરવાનું રહેશે. તો હવે ગુજરાતી કીબોર્ડ ઇન્સ્ટોલ થઈ ગયું છે. એમએસ ઓફિસ વર્ડમાં આપણે gujarati typing કરીશું. તો મિનિમાઇઝ કરી દેવાનું છે. અહીંયા આપણે વર્ડ ઓપન કરવાનું છે. વર્ડ મારે અહીંયા એમએસ ઓફિસ વર્ડ ઓપન જ છે. તો આ પ્રોસેસ ચાલુ થશે. અહીંયા બ્લેન્ક ડોક્યુમેન્ટમાં જવાનું છે તમારે. તો હવે અહીંયા જો લખશો તો અહીંયા હજુ લખાશે નહીં, કારણ કે નીચે આપણો ઓપ્શન અહીંયા ચેન્જ કરવાનો છે. તો અહીંયા નીચે જશો તો અહીંયા ઇંગ્લિશ લખ્યું છે, ત્યાં ક્લિક કરો. અહીંયા ત્રણ ચાર ઓપ્શન આવશે, એ કે ઇંગ્લિશ યુનાઇટેડ આવશે, ઇંગ્લિશ ઇન્ડિયા આવશે, ગુજરાતી કીબોર્ડ આવશે અને જે છેલ્લે છે ગુજરાતી ફોનેટિક, ત્યાં આપણે ક્લિક કરવાનું છે આપણે. તો અહીંયા હું તમને હવે ટાઈપિંગ કરીને બતાવું છું કે કઈ રીતે ટાઈપ થાય છે આપણે. તો અહીંયા લખીશ હેલો. જો હેલો લખ્યું તો અહીંયા અલગ અલગ ઓપ્શન આવ્યા. તો અહીંયા સ્પેસ આપીશ એટલે બીજો અક્ષર લખાશે અહીંયા મિત્રો.
જો આવી ગયું અહીંયા મિત્રો લખેલું, અહીંયા સ્પેસ આવવાની. તો અહીંયા પછી લખું છું કેમ છો. જો અહીંયા લખેલું આવે છે કેમ છે. અહીંયા જેમ આપણે વોટ્સઅપમાં લખી છે, મોબાઈલમાં લખી છે, એવી રીતે જ લખવાનું છે. આમાં કોઈ અલગ પ્રકારના કોઈ અલગ અલગ ફોન્ટ નથી. લખતા પહેલાં તમારે એક ખાસ એક ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમારે ગુજરાતી ફોનેટિક ક્લિક હોવું જરૂરી છે, તો જ અહીંયા લખાશે. અને એની ઉપર બીજું પણ ગુજરાતી કીબોર્ડ હશે તો પણ નહીં લખાય. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા ગુજરાતી ફોનેટિક ક્લિક હોવું જરૂરી છે, તો જ અહીંયા સારી રીતે લખાશે. આમાં તમે વર્ડમાં પણ સારી રીતે લખી શકશો, એમએસ એક્સેલમાં પણ સારી રીતે લખી શકશો, પીપીટીમાં પણ સારી રીતે લખી શકશો, અથવા અન્ય ઘણી બધી એપ્લિકેશન છે ત્યાં પણ તમે સારી રીતે લખી શકશો. જેમ કે અહીંયા ગૂગલ ક્રોમમાં હું લખું છું, જોઈએ આપણે ગૂગલ ક્રોમમાં કઈ રીતે લખાય છે. ત્યાં પણ અહીંયા લખીશ કે પિયુષ, મારું નામ લખું અહીંયા, તો આવી ગયું ને અહીંયા. તો તમે કોઈ પણ અહીંયા મોબાઈલમાં જેમ લખો છો એમ લખી શકો છો. એકદમ સારું, સરળ ને સિમ્પલ છે અને કોઈ પણ આમાં ટાઈપિંગ કરી શકે છે. તો મિત્રો, મેં જે પ્રમાણે તમને જણાવ્યું છે એ પ્રમાણે તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કર્યું છે તો તમારામાં જરૂર ગુજરાતી કીબોર્ડ ઇન્સ્ટોલ થઈ ગયું છે. અને જો ના થયું હોય તો નીચે કોમેન્ટ કરજો, હજુ આપણે વધુ તમને સમજાવીશું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો, સરસ લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મારો એક જૂનો વિડીયો છે વિન્ડોઝ ઇલેવનમાં કઈ રીતે gujarati typing કરવું એ પણ મેં અપલોડ કરેલો છે, એ પણ જોઈ લેજો. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને જેને ગુજરાતી શીખવું છે એને પણ આ શેર કરજો.